જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો આજે નવી recipe લઈને આપણે આપણે આવી ગયા છીએ વણેલા ગાઠીંયાની recipe. તો સામગ્રી આપણે લઈ લીધી. સૌથી પહેલાં આપણે ચણાનો લોટ, ચણાનો લોટ આપણે સારો લેવાનો, મીઠું, હિંગ, અજમો, મરી અને મીઠા સોડા અને ખારો. પહેલાં આપણે લોટને ચારી લઈશું. લોટને આપણે બધો ચારી લીધો છે. ચારો જરૂરી છે. આઠસો ગ્રામ માપમાં લોટ છે આપણો. લોટ લેવાનો સારી ક્વોલિટીનો. તો પહેલાં આપણે લોટમાં નાખી દઈશું અજમો. અજમાને થોડોક મહરી નાખશું અને બનાવી લઈશું આપણે લોટનું પહેલાં પાણી. તો દોઢ ગ્લાસ જેટલું આપણે લઈ લીધું છે પાણી. એમાં નાખી દઈશું થોડોક ખારો, પાપડ ખારા આવે એ, મીઠો સોડા, સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. જોતા પ્રમાણમાં આપણે અંદાજિત દોઢ બે ચમચી જેટલું છે. ને પાણીમાં જ આપણે ઉમેરવાનું છે તેલ. તેલ પાણી બેને મિક્સ કરવાના છે. તેલનું પ્રમાણ આપણે થોડુંક વધારે રાખશું. આશરે સો ગ્રામ જેટલું આપણે નાખી દીધું છે તેલ. આ રીતના તૈયાર કરીને જ આપણે લોટ બાંધવાનો હોય છે. આપણે લોટ બાંધવાનો કરશું આગળ તૈયારી. તો પાણીને તેલ મિક્સ થાય ત્યાં સુધી આપણે હલાવી નાખશું. એક રસ થાય ત્યાં સુધી આપણે તેલને પાણી બે ભરી જવા જોઈએ. મીઠુંને આપણે ઓગળી જાય, ખારું બધું. આ રીતના પાણી નાખીને આપણે લોટ બાંધવાની કરશું તૈયારી. પહેલાં આપણે લોટમાં ખાડો પાડી દઈશું, પાણી ઉમેરી દઈએ. જો કલર આખો ચેન્જ થઈ ગયો, તેલ પાણી બધા ભેગા થઈ ગયા બે. લોટને આ રીતના આપણે મહતા જઈશું. જરૂર પડશે એ પ્રમાણે થોડુંક પાણી રાખ નાખશું. આપણે રાખ્યું છે પાણી. પહેલાં આ રીતને એકદમ મહરી લેવાનું, મહરી મહરી પાણી આપણે થોડુંક રાખેલું, પછી જરૂર પડી છે આપણે થોડુંક પાણી નાખી નાખી પાણી નાખીને વળી ફરી આપણે પાછા લોટને બાંધી લઈએ. લોટ બંધારણ આ રીતના આપણે તૈયાર થઈ ગયો છે. દોઢસો ગ્રામ જેટલું પાણી આપણે લીધું, દોઢ ગ્લાસ, અને સો ગ્રામ જેટલું આપણે તેલ નાખ્યું હતું. પાછું આપણે તેલ દઈને મોણ દઈને ચીકવી નાખશું થોડોક, ને એવું થોડુંક તેલ નાખીને મારી નાખશું, જેથી કરીને આપણે લાહો લોટ થઈ જાય. લોટ આપણો બંધારણ થઈ ગયો તૈયાર. તમે જોઈ શકો છો આ રીતના બાંધ્યો છે એકદમ સોફ્ટ. લોટને આપણે દસ પંદર મિનિટ રહેવા દેશું. આ રીતના બાંધ્યો છે એટલે નાખી રાખી દઈશું. આપણે વાડીમાં જ પપૈયું છે, સંભારા માટે લઈ લેશું પપૈયું, લાઈવ તાજું ફ્રેશ પપૈયું આપણે લઈ લીધું છે. પપૈયાને પહેલાં સાલ ઉતારી નાખશું.
પપૈયું આપણે સોલાઈ ગયું છે, બે ભાગ કરી નાખીશું એના. બીજને બધા આપણે કાઢી નાખીશું ભાગ બહાર. પહેલાં પપૈયાની છાલ બધી અંદરની આપણે કાઢી નાખી છે. માટલી બે જે હોય આપણે ખમણવાનું છે પપૈયાને. ડાયરેક્ટ ખમણી આપણે ખમણી નાખશું પપૈયાને. તમે વણેલા ઘણા ખાધા હશે, હોટલમાં ખાધા, પ્રોગ્રામ પણ કર્યા હશે, ઘરે પણ બનાવે, પણ આ વાડીએ ક્યારે નહીં બનાવ્યા બધું લાઈવ. પપૈયાનો સંભારો આપણે પણ વાડીનો છે પપૈયું. આપણે આપણે ખમણી નાખ્યું છે આ રીતના. ચૂલા આપણે પ્રગટાવી લઈશું. હવે ચૂલા આપણે કઢાઈ ચડાવી દઈશું. કઢાઈમાં થોડુંક નાખી દઈશું આપણે તેલ વઘારે જેટલું. ત્રણથી ચાર મરચાં આપણે સુધારી લીધા છે ઝીણા ઝીણા કરી આ રીતના. તેલ આપણું આવી ગયું છે, પહેલાં રાઈ નાખી દઈશું. રાઈ બરાબર ફૂટવા લાગે, રાઈ આપણે ફૂટવા લાગે પછી નાખી દઈશું હિંગ, નાખી દઈશું ખમણ, પપૈયું ને મરચાં. તો બરોબર આપણે તેલમાં પાકવા દઈશું આને, મરચાંને પપૈયાના ખમણને બેને. પછી આપણે કરી લઈશું થોડાક મસાલા, હળદર, હળદર મીઠ નાખી થોડીક પાકવા દઈશું દઈશું. સંભારો આપણે થઈ ગયો છે, ઉતારી લઈશું સંભારાને આપણે નીચે. આ રીતના બનાવીને થઈ ગયો છે તૈયાર. તો કઢાઈ આપણે ચૂલા પર મૂકી દીધી છે. કઢાઈ મૂકી નાખશું આપણે તેલ તરવા માટે. આપણે તેલ લીધું છે આપણે સિંગ તેલ બધામાં. લોટને આપણે થોડીક વાર માટે રાખી દીધો હતો. આ રીતના બનીને થઈ ગયો છે તૈયાર. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ. તેલ પણ આપણું ગરમ થવા માંડ્યું છે. લોટને પહેલાં આપણે થોડોક હજી મહરી લેશું. આપણે કસીમાં મેઇન મસાલા આવે મરી લઈ લેશું, જેથી કરીને આપણે ટેસ્ટ સારો આવે. લઈ લીધો છે આપણે દેશી પાણો. આ રીતે મરી નાખીને આપણે કૂટી લઈએ. લોટને બીજા તેલવાળો કરી લેશું. તો લોટને આપણે તેલ લગાવીને થોડુંક એમનું મસરશું, જેથી કરીને સારા એવા આપણે gathiya વણી શકીએ. તો આ રીતના આપણે મસરશું બે ત્રણ વાર તેલમાં ડબોળીને જરા તેલ લેતા જશું આપણે પાટલામાં આ રીતના મસરશું, જેથી કરીને સારો એવો આપણો લોટ બનીને થઈ જાય તૈયાર. આ રીતના આપણે લોટને મસરતા જઈશું, જોઈ શકો છો તમે.
આ રીતના આપણે હથેળીના ભાતથી વણવાના છે gathiya. તમે જોઈ શકો છો આસાન રીતના આપણા gathiya વણાઈ શકે છે. આ રીતના હથેળીનો ભાર દેવાનો, ફેરવતું જવાનું, બે ત્રણ આટી દેવાની, જેથી કરીને આપણે સારા એવા વણેલા gathiya બને. આ રીતના તમે જોઈ શકો છો એકદમ આજાની આસાન નીચી છે. આ રીતના આપણે બનાવતા જઈશું. એટલે થોડીક વાર આપણે પાતળું લાગશે, પછી આ રીતના આપણે બધા ગાંઠિયાને વણતા જઈશું. પછી તેલમાં મૂકી દેવાની કે સાથે આપણે માથેથી વણતા જવાનું. તો આ રીતના આસાન રીતના આપણે gathiya વણાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આસાન રીતથી. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે ગાંઠિયાને મૂકી દઈશું. બહુ આ તેલ ઉપર નથી તરવાના, મીડિયમ તેલ ઉપર તરવાના છે. આ રીતના આપણે ગાંઠિયાને મૂકી દઈશું. જોઈ શકો છો આ રીતના ધીમા તાપે ચડવા દઈશું આપણે ગાંઠિયાને. gathiya જરાક ફેરવી નાખશું. જોઈ શકો છો આ રીતના ફૂલવા માંડે આપણા. પહેલી વાર બનાવ્યા છે આપણે. આ રીતના આપણે બન્યા છે. સારા બન્યા કેવા કમેન્ટ કરજો જરૂરથી. તો ગાંઠિયાનું ગાણ ચડે ત્યાં સુધી આપણે બીજા ગાંઠિયાને વણી લઈશું. આ રીતના એ જ રીતના એ જ પ્રોસેસ રાખશું આપણે હાથેથી, આ હથેળીના ભાતથી એ જ રીતે બધા ગાંઠિયાને આપણે વણી લઈશું. gathiya આપણા બીજા ચડે છે ત્યાં સુધી આપણે વણી નાખીએ બધા ગાંઠિયાને. આ રીતના આપણા ગાંઠિયાને બધા વણી લઈએ. ત્યાં આપણા gathiya પણ પાકીને થઈ ગયો છે ઘણા તૈયાર. ગાંઠિયાને કાઢી લઈશું બારા. તો આ રીતના આપણા બન્યા છે. તો આપણે મોળમાં અને gathiya તળવામાં સિંગ તેલ લીધું છે, જેથી કરીને હેલ્થ માટે સારું સિંગ તેલ, એટલા માટે સિંગ તેલ લીધું છે. સ્વાદ પણ સારો આવે જેથી કરીને. તો ફૂલ મોજ આપણે વાડીએ માણી રહ્યા છીએ. તમે જોઈ શકશો લીલું વાતાવરણ એકદમ ટાટા સહીએ. આ બાજુ ભેંસો બધી આપણે બાંધેલ છે ને આ બાજુ આપણા gathiya પણ ચડે છે ને એક બાજુ આપણે વણવાનું પણ ચાલુ છે. આ રીતના આપણે મોજ માણી રહ્યા છીએ. તમે જોઈ શકો છો. થોડો આપણે ગાંઠિયાનો ભૂકો કરી નાખ્યો છે. નાખી દઈશું આપણે પપૈયાના સંભારામાં અને કરી નાખશું મિક્સ, જેથી કરીને સરસ એવો આપણો છૂટો ટેસ્ટ ફૂલ થઈ જાય સંભારો. તો સંભારો આપણો થઈ ગયો છે એકદમ રેડી. તમે જોઈ શકો છો આ રીતના વણેલા આપણે બનીને થઈ ગયા છે તૈયાર. થાળી પણ બની ગઈ છે. તો માથે ભભરાવી દઈશું હિંગ. તો આપણે ગાંઠિયાના ગરમ ગરમ ઘાણ ઉતરતા જશે એ રીતના હિંગ માથે ભભરાવતી જવાની ઘાણ ઉપર. હારે લઈ લઈશું પપૈયાનો સંભારો, હારે લઈ લઈશું તરેલ મરચાં. તો આપણે પહેલી વાર જ આપણે ટ્રાય કર્યા હતા, પહેલી વાર બનાવ્યા હતા, કેવા બન્યા છે. જો સારા બન્યા હોય તો કમેન્ટ સારી એવી કરી દેજો. પહેલી વાર જ આપણે ટ્રાય કરી છે, સારા સોફ્ટ પણ થયા છે. તમે જોઈ શકો છો આ રીતના આપણે બન્યા છે વણેલા gathiya અને ફૂલીના આંકા પણ પડી ગયા છે. આ રીતના બને બહાર બજારમાં મળે એવા જ. આપણે ટેસ્ટ માણી હવે આનો. આ સંભારો આપણે પપૈયાનો વાડીનો જ.
સારો એકદમ બન્યા છે, ટેસ્ટી એવા. સાથે આપણે કશું મરચાંની ટ્રાય. આજની તમને recipe સારી લાગી હોય વણેલા ગાઠિયાની, લાઈક શેર કરી દેજો. તમે માહોલ જોઈ શકો છો, પાછળ વાડી બનાવે છે પ્રોગ્રામ, લીલી એકદમ છે. આ બાજુ આપણો માલ આ આરામથી બેઠો છે ચરા પાણી કરી. વિડીયો સારો લાગ્યો લાઈક શેર કરી દેજો અને આ ચેનલમાં નવા સબસ્ક્રાઈબ પણ કરતા જાજો.